નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પેટા ચૂંટણીના પરિણામો આવ્યા બાદ આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં આપ તમામ બેઠકો પર ચૂંટણીઓ લડશે. આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં હાલ તો આપ કોંગ્રેસનું કોઈ ગઠબંધન નથી, પણ ચૂંટણી આવે ત્યારે જોઈશું કે ગઠબંધન થાય છે કે નહીં. ત્યારે વધુમાં તેઓએ શું કહ્યું છે, ચાલો સાંભળીએ.
નર્મદા જિલ્લાની ડેડિયાપાડા તાલુકા પંચાયત અને સાગબારામાં એક એક તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હતી, જેમાં ઝાંક તાલુકા પંચાયત જે ભારતીય જનતા પાર્ટી પર હતી ત્યાં અમારા ઉમેદવાર રાહુલભાઈ આજે બારસોથી પણ વધારે મતોથી જંગી બહુમતીથી જીત્યા છે. આ જીત એ ડેડિયાપાડાની સર્વ જનતાની જીત છે. એ લોકોએ અમારી કામગીરી જોઈને જે અમારા પર ભરોસો મૂક્યો છે, ત્યારે ચોક્કસ આવનારા દિવસોમાં આ તેમના ભરોસા પર અમે કાયમ ઉતરીશું. અમે જે રીતે ગ્રાઉન્ડ પર વર્ષના ત્રણસો પાસઠ દિવસ હોઈએ છીએ, એવી જ રીતના આવનારા દિવસોમાં બી ત્રણસો પાસઠ દિવસ ગ્રાઉન્ડ પર લોકોની વચ્ચે એક્ટિવ મોડમાં રહીને લોકોને લોકોના જે પણ પડતર પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવાના અમારા પૂરા પ્રયાસો હશે.
આ જીતનું મુખ્ય, તમારી પહેલી ચૂંટણી હતી સ્થાનિક સ્વરાજની, કયું પ્લાનિંગ હતું અને સાગબારામાં કઈ ચૂંટણી?
અમે જે ધારાસભ્ય બન્યા બાદ લોકોની વચ્ચે અમારા અમારા કામો લઈને અમે જઈએ છીએ. અમે જે પ્રકારે લોકોની વચ્ચે સુખ દુઃખ હોય, એની જે પણ નાની મોટી જે પણ પ્રવૃત્તિ હોય, લોકોની વચ્ચે ગ્રાઉન્ડ પર રહીએ છીએ, એના એને ધ્યાને રાખીને લોકો એમને મત આપ્યા છે. ત્યારે જે ભારતીય જનતા પાર્ટીએ પોતા પોતે હિન્દુત્વવાદીની વાતો કરે છે, છતાં આ વિસ્તારમાં જે બકરાઓ મારીને એમણે છેલ્લા ચાર દિવસથી સાંસદ, એમના જિલ્લા પ્રમુખ જે લોકોએ અહીંયા ખવડાવી પીવડાવીને મતો લેવાની કોશિશ કરી હતી, પણ લોકો એમને જાકારો આપ્યો છે અને અમારા પર ભરોસો કર્યો છે. અમને પૂરો ભરોસો છે, આવનારા દિવસોમાં પણ તાલુકા જિલ્લામાં અમે સ્વતંત્ર લડીને નર્મદા સહિતના જિલ્લાઓમાં અમારી પૂરી બહુમતીથી અમારી બોડી બનાવીશું.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.